સુરતમાં તારીખ 7મી એપ્રિલથી 11મી જૂનના 66 દિવસ માટે વનિતા વિશ્રામના ગ્રાઉન્ડ પર ફરી પાછો રાજકોટનો નંબર 1 રોયલ લોકોનો રોયલ મેળો આવી રહ્યો છે, જેમાં ખાસ કરીને આ વખતનું આકર્ષણ અમદાવાદના જે પ્રમુખ સ્વામી નગરના શતાબ્દી મહોત્સવનો ગ્લો ગાર્ડન રહેશે તેમ ઓર્ગેનાઇઝરે જણાવ્યું હતું. મિત્રો, રોયલ લોકોનો રોયલ મેળો આગામી તારીખ 7મી એપ્રિલથી 11મી જૂનના 66 દિવસ માટે સુરત શહેરના વનિતા વિશ્રામના ગ્રાઉન્ડમાં ફરી પાછો આવી રહ્યો છે. આ વખતે કંઈક નવું છે. શું નવું છે? આવો આપણે મારી ઓર્ગેનાઇઝર નિલેશભાઈને. જી નમસ્કાર નિલેશભાઈ, શું છે નવું?
નમસ્કાર સર. આ વર્ષે સર રોયલ મેળો ગ્લો ગાર્ડન નવી થીમ પાર્ક લઈને આવી રહ્યું છે, જે આજ સુધી કોઈ પણ મેળામાં આ રીતની નવી થીમ આવી નથી. ઇન્ડિયામાં પણ કોઈ પણ મેળામાં લાગેલી નથી અને ફર્સ્ટ ટાઈમ ઇન સુરતમાં લાગી રહી છે સર.
કઈ રાઇડ્સ પણ નવી આવવાની છે?
રાઇડ્સ પણ બાળકો માટે નવી આવવાની છે, મોટાઓ માટે નવી રાઇડ્સ આવવાની છે અને ખૂબ જ નવું સુંદર અને સ્વચ્છ આયોજન કરી રહ્યા છીએ આપણે.
ગ્લો ગાર્ડન જે તમે વાત કરી રહ્યા છો, ગ્લો ગાર્ડન શું છે દર્શક મિત્રોને જણાવો.
ગ્લો ગાર્ડન તો હું થોડું સસ્પેન્સ રાખીશ સર, કે પબ્લિક માટે થોડું સસ્પેન્સ રાખીશ.
એટલે જ્યારે 7મી એપ્રિલ આવશે ત્યારે જ ખબર પડશે.
જી સર.
ઓકે જી ગુરુભાઈ.
જો ટૂંકમાં કહું ને આ ગ્લો ગાર્ડન તો ખાલી એટલું જ, ખાલી એક જ લાઇનમાં સસ્પેન્સ ખાલી હું કહીશ કે દુનિયાની અંદર આવા ખાલી ચાર જ ગાર્ડન છે, એટલે એ ગાર્ડન જોવા માટે તમારે અહીંયા રોયલ મેળામાં આવવાનું છે. અને ખરેખર thank you Nileshbhai કે અમારા સુરતીવાસીઓને આ દુનિયાની જે ચાર વસ્તુમાંની એક વસ્તુ છે ને એ ઘર આંગણે આમ લાવી અને દેખાડવા બદલ.
Thank you Gurubhai.
અને આમેય ગયા વખતે બધાને ખબર છે આપણે દુબઈ થીમ પર આખો મેળો કર્યો હતો અને સુરતીઓએ એમને એમ કહેવાય ને કે વધાવી લીધો હતો. તો આ વખતે પણ 100% દરેકે દરેક સુરતીઓને મોજ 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 કરવા માટે થઈ અને આ રોયલ મેળો ફરી પાછો આવ્યો છે અને અમે મોજ કરવાના જ છીએ.
મિત્રો, આ હતા નિલેશભાઈ અને ગુરુભાઈ. તેમને કહેવું છે કે દુનિયાની અંદર ચાર જ એવા જે ગાર્ડન છે તેમાંનો એક ગ્લો ગાર્ડન આગામી તારીખ 7મી એપ્રિલથી 11મી જૂન 2023ના 66 દિવસ માટે સુરત શહેરના વનિતા વિશ્રામની હશે. તો એની અંદર તમારે મુલાકાત 7મી એપ્રિલે તમને સસ્પેન્સ છે, ખુલશે કે ગ્લો ગાર્ડન શું છે. મિત્રો, હમણાં નિલેશભાઈ અને ગુરુભાઈએ જે પ્રમાણે વાત કરી કે વિશ્વના ચાર જ એવા ગાર્ડન છે જે જોવાલાયક છે, તેમાંનું એક ગાર્ડન ગ્લો ગાર્ડન, એનું સસ્પેન્સ હું ખોલું છું. તમને ખબર જ હશે કે હમણાં એક મહિના પહેલાં જે અમદાવાદના અંદર બીએપીએસ એટલે કે શતાબ્દી મહોત્સવ પ્રમુખ સ્વામી મહારાજ નગર જે બનાવવામાં આવ્યું હતું, તેમાં અહીંયા જે ફોટો છે જે ગ્લો ગાર્ડન, તે ગ્લો ગાર્ડન આખે આખું અમદાવાદ બીએપીએસનું એ ગાર્ડન તમને અહીંયા સુરતના વનિતા વિશ્રામમાં જોવા મળશે. જો તમે અમદાવાદ બીએપીએસ સંસ્થાના સ્વામિનારાયણ નગરમાં ન ગયા હો તો તમને અહીંયા ચોક્કસ જોવા મળશે અને 7મી એપ્રિલથી માટે તમે આવવાનું ચૂકશો નહીં. જે 24 ન્યૂઝ ચેનલમાંનું પ્રકાશવાળા કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.